કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા. ખાખેડાની ખિસકોલી સાકરનો સ્વાદ શું જાણે મારવાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા. બંગડીનો વેપારી હીરાના મૂલ શું જાણે મારવાલા. ખાખેર ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા. ખાબોચિયાની દેડકી સમુદ્રની રીત શું જાણે મારવાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા. ગાયોનો ગોવાળિયો હાથીની રીત શું જાણે મારવાલા. શરાબનો પીનારો અમીરસ અમીરસ તો શું જાણે મારવાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા. ગુરુજીના ચરણે સંતો હરિગુણ ગાય મારવાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારવાલા.